આત્મા કોઈ જાત નહીં, આત્મા કોઈ નાત નહીં, આત્મા અનાદિ હે, એના આત્મા અંત નથી. આત્મા અગમ છે, અપાર છે, અનંત છે, જેને વેદોમાં આવા નિરૂપણ છે. એ આત્મા જ આપણું સ્વરૂપ છે. આપણા ગુરુમુખી બધા બન્યા એને બધાને ખબર કે આત્મા જ આપણું સ્વરૂપ છે. અને આપણને સમરણે આત્માનું જ આપ્યું, કોઈ કર્મનું આપ્યું નથી. પણ કર્મથી આ કર્મ ભોગે બની કાયા. આપણી કાયા રહી ને એ કર્મમાંથી લીધી આપણે, કર્મમાંથી કાયા લીધી આપણે.
હા બાપા.
કર્મ ભોગે કપાય ખપાય, કર્મ કર્યા વગર આ કાયા ખપાય છે નહીં. તમે સો વર્ષ સમાધિમાં રાખી દો તો જ્યાં સુધી કમર તમારા કર્મ બાકી રહે છે ત્યાં સુધી આ શરીરની અવધિ પૂરી નહીં થાય. અને એ પહેલા કદાચ કોઈ અજ્ઞાની આત્મહત્યા કરે તો ભૂત થઈને આનો ભોગવટો આવે, ભટક્યા કરે જીવ.
અરે
એ પછી બીજા સાધનો ગોતતો હોય ખુશીના પાછી મને ભોગવટો પૂરો આ કર્મ વગર થતો નહીં કાયા. એટલા એ કર્મની બલિહારી કીધી છે. કર્મ ભોગે બની કાયા, કર્મથી કપાય. પણ આમાં સહેજ સમજણ હોય સદગુરુદેવની તો ભરત સહેજે પાર પહોંચાય. આ પહેલી સાખી અમે સમજ્યા હતા, પહેલી લખિત કર્મ. ધર્મ સમજાય તો કર્મ સમજાય, ધર્મ વગર કર્મ નહીં સમજાય. કારણ કે કર્મમાં નકરા કૂટણા જ છે. જો ધર્મને આગળ રાખી તો કર્મ કપાઈ જાય, જો નકર ધર્મને આગળ નહીં રાખી તો કર્મ માથે રહે છે. એક તો આગળના જ ભોગવી બીજા માથે કેટલાય ચડે.
હા.
આ ભોગવટામાંથી નીકળવું હોય તો ગુરુએ સંચિત કર્મની તો કડી કાપી નાખી જેથી મળે. હવે એ તમારે નહીં ભોગવાને, મારા પર છોડો. કારણ કે એ જેનાથી તમે તન કર્યું તો શરીરને માનીને કર્યા હતા, જે પછી મનથી કર્યા હતા, અને ધન એટલે મારું માનીને કર્યા હતા, એ તન મન ધન ગુરુને આપી દીધા એટલે સંચિત તમારા ખલાસ થઈ ગયા. સંચિત ખલાસ જો આપ્યા હોય તો પાછો લાવ્યો જ નહીં, નક માથે ભોગવટ.
કાઢ નાખો.
એટલે હમણાં હું વાત કરતો હતો કાલ પેલા
કાઢ નાખો.
ઓમ જન્મ દિવસ હતો. આમ તો પૂનમનો હોય જન્મ દિવસ, આજે ભળી ગયો, પણ તારીખ પ્રમાણે કાલ હતો. પણ એ ડબ્બો ભૂલી ગયા હતા કે ડબ્બો તો પાછું લાવી. અમારે એક ભગત હતા તે વર્ષે બહેણી પાછી લઈ ગયા. એક વર્ષે બહેણી બહેણી પાછી લઈ ગયા, પણ કહું મન પાછું ના લઈ જતા, તમારું મન આપ્યું છે નકર મન પાછો ડકો કરજે ઘરે લઈ જઈ. આ બહેણી તમારે કામ આવશે દૂધ લાવવામાં, હમણાં ડબ્બો કામ આવશે. હા, પણ મન તમારે કામ આવ્યું ને ડખો કરે. એ ડખો તો આપણે ગુરુને આપીને આવ્યા હતા. એટલે ગુરુને તન કહેતા શરીરનો દાવો છોડી દેવો, ટૂંકમાં શરીરનો દાવો છોડી દેવો.
અરે
હવે આપણે જાત બધી ઉતરી જાય.
પેલા લાભ મળવા મળે ના મળે કઈ નહીં, પણ આપણને આ લાભ લેવો હોય, આત્મલાભ કરવો હોય, આ મનુષ્ય દેહનો મોટામાં મોટો લાભ આત્માને ઓળખવો. જો એ ઓળખવો હોય તો બીજા લાભ તમે સામાન્ય માનજો હોય તો એ બધું માયા માયા આયા. માયા તો પોંછડું છે, હનુમાનજીને તો પોંછડું હતું, એને માયા વાંહે રાખી હતી અને મોર સીતારામ રાખ્યા હતા, ભજન રાખ્યા હતા, ગુરુ મહારાજને રાખ્યા હતા. તો હનુમાન અત્યારે કોઈ એવું ગામ નહીં હોય જે હનુમાનની પૂજા નહીં થતી હોય. હનુમાન અત્યારે માનો, ચારે યુગમાં માનો, અને હનુમાનને એમ કહેવાય કે તો અમર છો એમ કહીએ આપણે. તો હનુમાને શું કર્યું? માયાનું પોંછડું વાંહે મૂકી દીધું માયા, અને એ પોતે સીતારામ નક્કી થઈ ગયા, ગુરુ અને ગોવિંદ નક્કી થઈ ગયા, તો એનું કામ થઈ ગયું. એને માનને હણી નાખ્યો એટલે હનુમાન કહેવાય. આપણે જ્યાં સુધી ગુરુ ના મળે ને ત્યાં સુધી ભગવાનનું હનુમાન છે, અને આપણે માનીએ નાત જાતિ એ બધું હનુમાન છે. સાચું ક્યાં કોકે કીધેલું? તમારું ક્યાં નક્કી લઈને આવ્યા હતા પાટિયા? તમે હરિજન છો, પટેલ છો, દરબાર છો, પાટિયા લઈને આવ્યા હતા? દીકરા દીકરી પાટિયા લઈને આવ્યા હતા? શરીર જ હતું દીકરા દીકરીનું. આ તો આય બોર્ડ માર્યા કે આ બેન છે ને આ ભાઈ છે, ઘાટ ઉપર માટીમાંથી એક લોસો બનાવ્યો, એના માતાજી બનાવ્યા, એકના ભગવાન બનાવ્યા. મૂળ તો માટીના જ છે ને. એમાં દીકરા દીકરી આપણે જે કંઈ માન્યું એ પાંચ ભૂતના જ ઘાટ છે બધા. આપણે માનેલું જ છે, તમારું નક્કી પડું. અને માનેલું આપણું ના હોય, એ ક્યાંકથી લીધેલું હોય, ઉછી પાછીનું હોય, કાં તો કંઈક ભોગવટો હોય ને ચૂકવણું કરવું પડતું હોય. ઉછીનું પાછીનું હોય ને તો તો સારું, તો વળી આવો તારે આપણે આપીએ દઈ, પણ વ્યાજના હપ્તા રહે ને, વ્યાજનું વ્યાજમાં ચક્રવૃત્તિ વ્યાજ વાળા હોય હતા અમુક કર્મો, એમાં ભરાઈ જશું. અને એક દાડો એવો હોય છે કે આપણે બહાર ને રહેવું નહીં રહે એટલું દેવું થઈ જશે, આંગણેથી જ ચાલુ થઈ જાય મારતા. એટલે મહાપુરુષો કે બહુ માયામાં મન ના રાખવું, કાયામાં ના રાખવું. આ કાયામાં રોગ સિવાય શું શું? તમે ઉપર ઉપર હમું કરો, અંદર હમું થાય તમારાથી? દાંત તમે ઉપર ઉપર સાફ કરો, પણ મહી દુખાવા પેટામાં ફાળો પડે, ચલો સાફ થઈ જાય, ડાક્ટર પાસે જવું પડશે. એટલે મારા બાપ તમે બહારથી નાક કદાચ ચોખ્ખું રાખો, પણ શરદી થાય ઘડીએ ઘડીએ લોવું પડે, લાલ ચોર થઈ જાય, થઈ જાય કે નહીં? કાનમાં જો નકરો મેલ હોય, કઈ વસ્તુ હારી આમાં તમે ચોખ્ખી કરવા બેઠા. આ તો ઉપલે આ વર્ણન છે, આ કદાચ એ ડોક્ટરો દ્વારા હમું નમું કરે ચોખ્ખું કરાવો, પણ મન ચોખ્ખું કેવું જ થઈ જાય? કેટલા જન્મના કર્મ લઈને આવ્યો, બીજક લઈને આવ્યો. એટલે આપણા મહાપુરુષો કે આ આત્મા છે ને એનો ઓળખો બાજા. આ એક બધા એક જ એક છે, બાકી મનના મતે બધા નોખા જ છે. કોઈ કે હું ફલાણો, કોઈ કે હું નોકરો, બધા હું નથી માને, પણ જો મનના મતે માને એટલે નોખા પડી ગયા. અને જો ગુરુના મતે આવે તો એક થઈ જાઓ, ગુરુના મતે એક થઈ જાઓ.
ગુરુ શું કે આત્મા બધાનો એક છે. તમે વ્યક્તિ જે માન્યા હો તમે પોતાના મનથી, એ બધું એક નથી. ઘરમાં આવું હોય નોખા પડે, લ્યો નકર બે બેનું જ છે, બે બોનું નોખી પડે, એક કે મોટી એક કે નાની, દેરાણી જેઠાણી નોખાય, મેં ભેદ છે. આ જગતમાં જેટલું છે એ બધું ભેદવાળું માયામાં. અને ભેદ છતાં ભય છે ને ભ્રમણા ડખો જ્યાં. એટલે આ કર્મની બલિહારી જે ગાય ને, અને મહેતાજીના જીવનમાં તમે તપાસો, એને પ્યાલા બધું વરાવી દીધું. આ બધું બેટા બેટી વરાવ્યા, વરાવી ઘરની નાર. કે મારા કે મૂડીમાં શું કે જાતના પ્રકાશ, મુઠ્ઠી જારે ખાવ નથી ઘરમાં, અને તોય આવડું મોટું નામ લઈ ગયો. જેના વગર આમ તાર વગરના ફોન, આ તો હવડે બધું ઓનલાઈન આવ્યું. હવે એ વખતે ઓનલાઈન કરીને બેઠેલો મહેતાજી ભજન ભજનમાં ઓનલાઈન હતો. તો આપણે ફોનમાં હું બધાને જોઉં ને રાતે લગભગ ફોનમાં ઓનલાઈન હોય, પણ ભજનમાં હુઈ ગયા હોય, પાછા પાછા ફોનમાં ઓનલાઈન હોય, ભજનમાં થાકી ગયા હોય કમાના ખોટા. એટલે ભજન કરજો તો તમે કંઈક મૂડીવાળા થજો, નકર ખાલી વાતો કરવાથી નહીં થઈ. ગોરી ભક્તિ બહોત આચારા સદગુરુ વસે ત્યાં. થોડું કરો પણ સાચું કરો એમ. એક જગ્યાએ લાખો રૂપિયા કદાચ તમને નાખી દે, પણ કે તમને હાલવાનું નહીં, આ તો નાખવાના જ હતા, તો શું કરવાના? નકરા નાખો તો હાલવાના તો જે ડાળીને નક્કી કરે એટલા જ હાલે, પેલા ઉપર નાખેલા નહીં. પછી ઘોર કે ઘોર ઘોર ખોદી, તારી ઘોર ખોદાય એમાં. એના કરતા ભજન કરે. બહારથી મોટું થવું એના કરતા અંદરથી જેટલી મોટાઈ થશે, અને અંદરથી મોટાઈ ભજનથી જ મળશે, બીજા કોઈ વાર નથી. આ પંચભૂતનો ઘાટ ગળાયો, એમાં નામ અને રૂપના ફેર છે. આ બધા આપણા બધાના ઘાટ પંચભૂતના, પણ બધાના નામ અને રૂપ નોખા નોખા. જો કોઈનું મળતું આવે, છેવટે અંગૂઠા ઉપર તો પકડી જ દેશો, અંગૂઠામાં તો કોઈ ભેગા થઈ ગયો જ નહીં. બધા લખવામાં સહી આડી અવડી કરી નાખ્યો તમે, નોખી નોખી બેંકમાં સહી નોખી હોય, અંગૂઠો એક હોય બધાનો, અંગૂઠો નહીં બદલી શકો. એટલે કે બધી બેંકોમાં જાઓ એટલે આધાર કાર્ડમાં અંગૂઠો તીમો લે ભણેલાનો પેલા, તમે બદલાવ નહીં ને, માણા ઘડીએ ઘડીએ બદલી જાય, કાચંડન ઘોડે. એટલે મારા બાપ આ બધામાં એક આત્મા છે, એક તમારું આ પંચભૂતનું શરીર છે. હવે મનથી આ નોખું પડ્યું જો, એટલે કીધું હું પદમાંથી માયા રચાય. હું પણું, જે મનથી માન્યું હું પણું, કઈ હતું નહીં, પણું લાગ્યું પણું.
એટલે મારા બા હું પણ આમાં બધા હારી ગયા. હવે રાવણ જેવા જેના ઢોલીએ નવગ્રહ બાંધ્યા હતા, જેના બધા દેવી દેવતા કુબેરનો ખજાનો લોક મારીને આવતો રહ્યો, કાંઈ ભાઈ મને થયું નીતર આવે. જ્યાં જાય ત્યાં દેવી દેવતા રાડ પાડતા આવો રાવણ. હવે એ હાલ હોતો ગયો બધું લઈ અમરપુર. એક ખાલી હનુમાન ગયો આ બાજુથી, રામ બાજુથી આખી લંકા બારી આવી. વિચાર આપણામાંથી ગયો તો એક જ હાથો આખી લંકામાં વિભીષણ નેર્યો, એને લઈને આવ્યા. બાકી બધું એ જય ગુરુદેવ. એકલી શૂર્પણખા નાઠી નાઠી, આપણે એમાં બહુ પડવું નથી, તો એનો વસ્તાર અત્યારે હેરાન કરે. એક રહી ગયું ખાલી પોંડું તો હેરાન. એટલે આમાં યાદ રાખવાનું તો ખોટું ગમે એટલું હોય છે તો ટકશે નહીં ને સાચું કોઈ દી જશે નહીં. સુદામા પાસે સાચું હતું ખાલી ભગવાનનું નામ, એ નામથી અમર થઈ ગયો ને. અત્યારે જેટલી વખત કૃષ્ણને યાદ કરો સુદામાને યાદ કરવો જ પડશે તમારે, સુદામાને યાદ કરવો પડશે. જેમ દ્વારકા કૃષ્ણપુરી નથી કહેવાતી, પણ પોરબંદરનો સુદામાપુરી કહેવાય. જો કહેવાય ને ભાઈ, હા? દ્વારકામાં ભગવાન છે, પણ જોજો એ દ્વારકા નામ આપ્યું પણ કઈ કૃષ્ણપુરી નામ નહીં આપ્યું. જો અને પેલી તો સુદામાપુરી, જો ભગતના નામથી ઓળખાય બધા. જો અયોધ્યામાં રામ રામોધ્યા કરી, અયોધ્યા ઓળખાય પણ રામના નામથી નહીં. જો અયોધ્યામાં રામ ખરા, પણ અયોધ્યા નામ જો એનું, અને ભગતના જ્યાં જ્યાં નામ હશે ને તો કે વીરપુર જલારામ, જલારામનું બોર્ડ લાગી જાય છે. બગદાણા કે ભગતનું ગામ કે લે સીતારામ, બાપા સીતારામ બધા. હવે અહીં ખાયલા જો કે ભગતનું ગામ, બોર્ડ જ બદલી ગયા બધા. આ ભગતના બધા પુરાવા ભક્તિ. એટલે ભજન કરો, ભગત પાસે શું હોય? ભજન હોય. બાકી બીજું વજન તો પેલા વાયા ફરત જેટલાય વજન હાથે. પેલો એક લોસો હાથમાં આવી જાય ને, એ લોસા હાથે બધું ટોરું વાયા પડ્યું હોય, લોસો મૂકી દે એટલે પેલો છૂટી જાય. આપણે આ લોસા લઈને ફરીએ, છોકરા રૂપિયા ને પૈસા ને મારું ને તારું, આ મારું ને તારાનો ભેદ છે. જો હું પણ આમાંથી માયા રચાણો. લોસો તો મૂકી દો ને, આ લોસો હાથમાં લીધો, હા આઠ માસનું હાડલું, એનો તમે મારું રૂપ માન્યું, સ્વરૂપ માન્યું. ડખો ત્યાંથી થયો ને આંટી ત્યાંથી પડી અવળી આંટી આપણી. આ ડખામાં જ નીકળવું તો કર્તવ્ય કર્મ કરજો, તો કાલ કોઈ પાછા ભગવા પહેરીને ન્યાય ના પડતા, નકે એવડા તો વધુ દુખી હો પાછા. સંસારમાં કેટલાય મેં સંતો જોયા, સંસારમાં દુઃખ વેઠીને બધા કર્તવ્ય કર્મ કરતા, બાકી બાવા બારલા વાત છે ટકની, એ બધી હકના નથી પહેરતા. અને જો આપણે બોર્ડ વચ્ચે હમણાં આ તો પેલા શું વાય કે બદલવા પડે તેમના લખે તો આપણે આપણને નડતા હતા પેલા ચંદ્ર ગ્રહણ થાય થોડી આપણને બાવા ગ્રહણ થતું જ વચ્ચે, ખબર ને?
એટલે મારા બાપ એ બગડેલામાં ના જવું હોય ને હધરવું હોય તો પડ્યા પડ્યા ભજન કરજો. જે કઈ કર્તવ્ય કર્મ આપ્યા પણ આસક્તિ રહી કરજો. છોકરાને આપણે ખાંડી નહીં નાખવા, છોકરાને આપણે કોઈને આપીએ નહીં દેવા. મા બાપની ફરજ જે આવે બધું કરવું, મા બાપનું જે કઈ કર્તવ્ય કરવું. અને મા બાપ એક જગતમાં એવી વસ્તુ, મા બાપ અને ગુરુ, કે જેના અપેક્ષા નહીં હોતી, અપેક્ષા નથી હોતી. મા બાપે શરીર આપ્યું, ગુરુએ નામ આપ્યું આપણને, નામ. અને ગુરુએ જે નામ આપ્યું ને તો અજર અમર નામ છે પાછું. એ નામથી ભગવાન ગોતતો ગોતતો આવે, અને જોઈ લો સગડીને ગોતતો આવે. આપણે નામ ન પકડો તો પાર હો જાવે, એસા નામ કા. નામ ન પકડવું હોય ને ગુરુના, હે? ગુરુના પગે કેટલા લબડ્યા રહ્યા કહેવાય, હે? હરિના પાંચ પાંચ છોકરા જઈને કે હરિના ટાંટીએ લબડ્યા જઈ, એવું મેળ ખાય કેટલામાં સાચું બોલજો. ગુરુના નામ ન પકડો તો પાર થઈ જતો. અને જો સરળ પકડવાથી પાર પડી જતા ઘરના તમારા સુધી આવવા દે અમારા ઘરના ક્યાંથી ક્યાંથી કેટલા અધમો ઘરના. સાચું બોલજો, થાય કે નહીં? રામ જેવા આયા, કૃષ્ણ જેવા અવતારો આયા તો હગાવાલા ઘરના નહીં ઓળખે, બીજે ક્યાં ઓળખે? સંતો તો અકળ છે, એક ડગલું આગળ છે સંતો. ગુરુના શરણે રહેવું એટલે નામ નહીં પકડવું, ગુરુની આજ્ઞા મળે, ગુરુ કેમ કરવા માંડો, ગુરુનું કીધું કરો, કયા ગયા બનવું. બસ જે કઈ તમને હારો વિચાર આવે એમાં સહી ગુરુને લઈ લો. આ સરકારના માણસો કઈ પણ અત્યારે થાય ને એટલે સહી કરાવી દે રાષ્ટ્રપતિની, પછી ખરેલો કાયદો બને, સમજાય ને? એમ દરેક વસ્તુના સહી કરી દો, પછી સદગુરુ સાહેબ સહી કર્યા એના પ્રેમ જ્યોતિ પ્રકાશિત હો તો પ્રકાશ પડશે જીવનમાં. એટલે સેવા ભક્તિ કડીકાળમાં ઉત્તમ ભક્તિ ગણાય. રામને સીતને ભૂલી જાય. એટલે આ ઊંચું કે નીચું નથી કાંઈ જીવને, પણ આ તો બધું કર્મથી બન્યું અને કર્મ ઉપર આખી વાણી બોલ્યા છે. અને આપણે કર્મમાં આપણે ઘણી વખત કઈ બહુ ઊંડું ઉતરવા જેવું નહીં કર્મ. જો ધર્મ મળ્યો હોય તો કર્મનો બહુ એમાં ચોંચ્યો નહીં. જેમ ઉકેડા ફેંક તો શું મળે? સાચું બોલજો, બગાડ જ છે, બગાડ જ છે. કર્મનો ઉકેડો નહીં બહુ ફેંકતા, એના કરતા આ ધર્મને પકડી લેજો. ધર્મ ધર્મની પહોંચડી થઈ ગયો. કર્મનું માથું હાથીનું નખાયા કરતા ધર્મની પહોંચડી બની ગયો. નહીં ગયા ભગતની પહોંચડી થઈ ગયો એ હારું.
જગતના પ્રધાન બન્યા કરતા આની પોઈન્ટ બન્યો ભગત, એ સારું. એટલે મારા બાપ જગત ભલે કે મટી ગયો ને વટી ગયો ને આમ થઈ ગયો ને એ જગતને કહેવા જોઈએ, કર્મ લઈ જાય તમારા ઉકેડો જ ફેંદે છે, હજુ હાથ આવે નહીં અને આપણું સુખ થાય ટૂંકમાં. જેટલું જગત નિંદા કરે, જે કઈ કરે એને કરવા દેવું ટૂંકમાં. અને આપણે ડબલ વે કાઢવા, ડબલ વે. પછી ખાલી અંટા તો રામ સાકર લઈને ના જઈએ, ભલા આખું ગામ કે ભગત હેડ્યા ભગત. જલા બાપુ રામ સાકર લઈને જતા હતા. આપણે આ લાભુ દાદાને માથે ઢોલકા લઈને જતા હતા પેટીને એવું. ભલે જીન જે કહેવાય કે મટી ગયા થઈ ગયા, એમને તો કામ કરતા હતા ને એમને કામે નતા કરવા દેતા. આ દિલીપભાઈ ગોળે હંસો સીવતા પણ ઘરા જ નતું આવતું. શું કર એમના ભગતરા પાસે જઈશું તે કહેતો નથી, ગુરુની જ વાત કરે ને બધા વટી ગયેલા. ના ના ગામ વાળા કામે નતા આવતા. લ્યો નાત વાળા એ બહાર મૂકે અમે યાર વ્યવહાર નહીં તહેવાર નહીં, આપણે સારું હતું, આપણે સારું હતું. એટલે એ બધા ઉકેડા ફેંદા હતા તારે, એને આપણે બહુ ફેંદવા દો, એમનું બધું લઈને આવવાનું કર્મ આપણા સોખા થાય. એટલે આપણે ધર્મ ન પકડો, નામ ન પકડો, બસ પડ્યા પડ્યા ભજન કરજો ટૂંકમાં. બાકી કર્મથી તો તમે જોયું રાજા રામ જેવાજીના આપણે મર્યાદા પુરુષોત્તમ કહી એને વનમાં જવું પડ્યું, મારે વનમાં જવું પડ્યું. અને એને વનમાં ગયા પછી ઋષિ મુનિની સેવા કરી તો તારા રાવણ મળ્યો, એમ નામ નથી મળ્યો. આપણે સીધો માની નાખો રાવણ મળશે. જેટલા જન્મથી વણ વણ કરતા આયા રામ રા એટલે અહંકાર, એને વણ વણ જ કર્યો એટલે રાવણ થઈ ગયો દહ માથાનો. દહ ઇન્દ્રિયોના વેગ અહંકારે કબજે કરીએ ને જ્યાં દહ ઇન્દ્રિય, એટલે એને રાવણ કહેવાય. એટલે ધીરે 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 રાવણના કબજામાંથી છૂટવું હોય જો વિભીષણ આખી રાવણની લંકામાં છૂટી ગયો, એમ આપણે છૂટવું હોય રાવણના ત્રાસમાંથી અને રામરાજ જોતું હોય તો રામના બની જવાય. રામના બનવું એટલે નામના બની જવાય, બસ નામનું ભજન કરવું પડે. એટલે જો સગાડ થાય કે છોકરો ખાંડ નાખ્યો, છોકરો કિયા ખાંડણીએ ખાંડ્યો કોઈને ખબર છે? આપણે પેલા ખાંડણી નહીં ખાંડવાના, આપણે પેલી ખલ લાય ને નસીબ આપો એ મરચા ખાંડવા લાય કે છોકરા ખાંડવા. એ એમાં મરચા ને એવું ખંડાય, ચટણી ને એવું ટૂંકમાં. હવે ખાંડણી અરે નહીં છોકરા ખાંડતા નહીં, પણ મનના નામના ખાંડણીએ, ભજનના ખાંડણીએ ખાંડ નાખો. આ શ્વાસ ને ઉશ્વાસની ખાંડણીઓ, અને એમાં મન રાખો તો આ ખાંડણીએ નામથી જેટલું નામનું તમે ભજન કરજો એટલે છોકરો કંડાટો થાય, એટલે મન જ મટી જશે આપણું.
એટલે મારા બાપ આ ખાંડીને ખંડાનો એમ કરીને યાદ કરી તું આલજે જે ખડો.
હા અરે
એટલે આ નામના ખાંડણી છોકરા ખાંડ્યો તો ચંગાવતી સગાળશા જો મહાન થઈ ગયા, મહાન થઈ ગયા. બીજા અર્થમાં આપણે બીજો એ દાખલો આપ્યો એમને, હરિશ્ચંદ્ર તારામતી, જો એ પોતે વેચી ગયા અને છોકરાને વેચી માર્યો.
બરોબર ચાલે ને.
ફરી બજારે અયોધ્યાનો રાજવી, અને જયારે કાશીમયની બોલી બોલાતી ગઈ મારાની હરાજી.
અરે બાબા, હા બાપા.
અત્યારે આપણે અહીં પેલા ટિફિન લઈને ઉભા હોય ને આનંદ, તોય જેટલી આપણને શરમ હોય ટિફિન, નકર કામ જે છે પાંચ હજાર મળવાના, તોય પેલા કે આપણી બોલી ના બોલા, આપણે આમ ઈશારો કરજો કે આવી જઈશું તમારી પાસે.
હા,
કામે ગોતવા જવું પડે. અને પેલા વેચાઈ ગયા, બોલી બોલા નથી. તારા હરિશ્ચંદ્રની આગળ સતવાદી શબ્દ લાગ્યો, સતવાદી સત શબ્દ કોઈનું આગળ નથી લાગ્યો.
અરે અરે,
યુધિષ્ઠિરની આગળ ધર્મ લાગ્યો, પોતે વેચાઈ ગયા. પાંચ પાંડવો સતી દ્રૌપદી જયારે વેચાઈ ગયા, જ્યારે એમના ચીર હરણ થયા, આબરૂનું હરણ થયું.
હા બાપા. હા,
આપણે આબરૂમાં આબરૂ મળી ગયા, શરમની પોંખડી.
અરે અરે
અમારી આબરૂ શું, અમારી આબરૂ શું? અને આબરૂ હાથે ભજનમાં નહીં થતા. ત્યાં જવાય વિદ્યામાં શું હોય, કોણ કોણ હોય, કેવા કેવા હોય, આબરૂ ના થતી.
સાચી વાત. હા, વાહ વાહ.
એવા રહી જવાના, આમાં એવા રહી જવાના. અને આ કામ કરી છે મારા બાપ. ભજન બી પૂછે શું ના એમ જો.
અરે બાબા, હા બાપા,
ઘણા તો મેનુ પૂછે, મેનુ શું હોય? એટલે મારા બાપ આ બધામાંથી નીકળવું હોય તો આ કર્મ છે એ ઊંચું નીચું, કર્મની પંચાયતમાંથી નીકળો. કૃષ્ણએ કીધું કર્મનામ ગતિ ગહનામ ગતિ, કર્મની ગતિ ગહન છે ટૂંકમાં. એટલે બહુ કર્મની પંચાયતમાં નહીં પડો. લાભુ દાદાએ કીધું કે કર્મની પંચાયતમાં ના પડતા. અને આ ધર્મ મળ્યો ગુરુ કર્મથી, આ નામ છે ધર્મ છે, એ ધર્મને પકડી લેજો પાછું. એટલે છેલ્લે નરસિંહ મહેતાએ જો એનું બધું વરાઈને છેલ્લે હરિવરે હાર પહેરાઈ દીધો. છેલ્લે હાર માનો તો પેલો હાર પહેરાવા, બાકી જગતમાં હાર પહેરવા જઈશું ને તો એક વખત હાવ હારી જવાનું આવશે.
હા બાપા. અરે
ચોરાશીમાં બધું આ મળ્યું ધન પણ મોજ ના માણી, ખોટા કર્મની કમાઈ. એટલે હારવું ના હોય, જીતે હારી બાજી જીતી લેવી હોય. કહે કબીર કે કહે નિરખો ઘટ ભીતર, પરખો ઘટ ભીતર, આ સત્ય રાહ અમારી.
હા બાપા.
એટલે જો આ જીતી બાજી હારો ક્યાં, તમે આ જીતેલી બાજી હારી જશો. જેને ગુરુ મળ્યા ને એના પાસા દાવ એના જીતમાં છે.
હારી જશો. બાકી બીજા કિનારે આલું નામ ડૂબ નામ ડૂબશે આપણે.
હા.
એટલે મહાપુરુષોના આ દયા આવે. છોકરું ગમે ત્યાં જાય, ગમે ત્યાં બે છોકરા એમ થાય મારા મા બાપ મને ચમ રોકા, પણ એમાં બગડ તારી જિંદગી બગડશે. થોડીક લાલચમાં તારી આખી જિંદગી બગડશે બેટા. એટલે કુસંગીનો સંગ ના કરો, અસંગ કરો, ગોડલું ગોટીને હોઈ જાઓ. એટલે અમારા વિજય બાપુ એક દાડો ખીજાણા હતા ને દેલવાડ વાળા, કે આ સાદર વાળો એટલે ગુરુ હવે ગોદડા આલો, ઘરે જઈને હુઈ રહે, બીજા કઈ નળ નહીં હારો ઠેલા લઈને હાર્યો નહીં આવે. જય ગુરુદેવ. હજુ એનો ધડો બંધાણો નહીં, એ હજુ પાર્કિંગ મૂડીના વેપાર કરે અને પાછા ગુરુ થઈને બેસી જાય છે. એટલે આમાંથી નીકળવું હોય મહાપુરુષો કે ગુરુની આજ્ઞામાં રહેવું હોય, ભજન કરવું હોય, એનું કામ છે. આપણે.